નમસ્કાર મિત્રો, મોટાભાગના દર્શક મિત્રોનો પ્રશ્ન છે કે પ્રાકૃતિક ખેતીથી કોઈ પાક થાય કે ન થાય એમ. તો આપણે હિતેશભાઈને પૂછી કે પ્રાકૃતિક ખેતીથી ખરેખર પાક થાય છે કે નહીં. સૌપ્રથમ આપણે હિતેશભાઈનો પરિચય લઈએ. હિતેશભાઈ, તમારો પરિચય આપો.
જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારું ગામ છે વડાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ, સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ.
હિતેશભાઈ, આપણે કયા કયા પાકોની ખેતી કરીએ છીએ?
આ ટૂંકમાં આમ ગણો ને તો મારા ફાર્મ ઉપર તો સિઝનવાર તમામ વસ્તુ હોય છે, કે એમ મારા ફાર્મ ઉપર એવું નહીં કે આ વસ્તુ ન હોય.
બરોબર.
જે આપણે ખાદ સામગ્રી છે, શાકભાજી છે, ટૂંકમાં સિઝનમાં જે સિઝનમાં જે વસ્તુ થતી હોય અને આપણા વિસ્તારમાં જે સૌરાષ્ટ્રમાં આપણા વિસ્તારમાં જે વસ્તુ થતી હોય એ તમામ પાક મારા ફાર્મ ઉપર અલગ અલગ વેરાયટી બધી હોય છે.
હા, બરોબર.
અને પ્રાકૃતિક રીતે જ છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક રીતે જ હું બધી વસ્તુ મારી તૈયાર કરું છું. આ ટૂંકમાં આમ ચોમાસું ઋતુમાં ગણો તો મુખ્ય પાક મગફળી, કઠોળ અને શાકભાજી, આ ત્રણ પાક અમારા મુખ્ય પાક હોય છે.
બરોબર. તો દર્શક મિત્રોનો પ્રશ્ન હોય કે શાકભાજી તો બહુ મુશ્કેલ છે કરવી, તો એના માટે તમે શું કરો છો શાકભાજી કરવા માટે?
મિત્રો આમ ગણો ને તો દેશી શાકભાજીમાં કોઈ પણ વાવેતર કરવી એટલે ભલે થોડુંક પંદર દિવસ ઉત્પાદન મોડું શરૂઆત થાય, પણ એનો જે રોગ જીવાત છે તે ઓછી આવે છે, અને આવે તો પણ એમાં અમે દસ પર્ણી અર્ક છે, પછી તામ્ર છાશ છે, પછી જીવામૃતનો છંટકાવ છે અથવા જીવામૃત પિયતમાં છે, પછી ગાંગડા હિંગ છે, એવો અલગ અલગ વનસ્પતિનો અર્ક છે, એવા અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ પાકનો અલગ અલગ છંટકાવ સ્ટેપ બાય સ્ટેપ પાંચ દિવસે, ચાર દિવસે, અઠવાડિયે જરૂરિયાત મુજબ અલગ અલગ છંટકાવ અમે કરવી છે.
બરોબર. હિતેશભાઈ, અત્યારે કોઈ ખેડૂત મિત્રોને શાકભાજીની ખેતી પ્રાકૃતિક રીતે ચાલુ કરવી હોય તો કેવી રીતે કરી શકાય?
આ ટૂંકમાં આમ ગણો ને તો ઝાઝું નહીં, આપણે ઘર પૂરતો ક્યારો શાકભાજીનો કરવી અથવા થોડું ઘણું વેચાણ માટે કરવી તો એમાંથી પ્રાકૃતિક રીતે શરૂઆત કરો કે પાયાના ખાતરમાં એવડી લીંબોળી અથવા ઘનજીવામૃત નાખો, પછી ત્યારબાદ મોટો વાવેતર કરવાનું થાય તો વાવેતર કરવાનું થાય ત્યારે બીજને બીજામૃતનો પટ મારો, એટલે જેથી કરી બીજામૃતનો પટ મારશો તો એનો જે જમીનજન્ય રોગ છે અથવા ફૂગનો પ્રશ્ન છે, ઉગાવાનો પ્રશ્ન પણ સારો, ઉગાવો સારો રહેશે. એટલે એવો અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ તમે કરતા રહેશો અથવા પાક થોડો ઘણો મોટો થાય પછી મેં જે આગળ દર્શાવ્યું કે જીવામૃત છે, ઘનજીવામૃત છે અથવા ખાટી છાશ છે, તામ્ર છાશ, જીવામૃતનો સ્પ્રે કરી શકાય, દસ પર્ણી અર્કનો કરી શકાય, ગાંગડા હિંગનો કરી શકાય, પછી દૂધ ગોળનો ફ્લાવરિંગ સ્ટેજે છંટકાવ કરી શકાય. એટલે આવા અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ તમે છંટકાવ કરતા રહેશો અને ઘર પૂરતીથી શરૂઆત કરશો એટલે થશે. મારા ફાર્મ ઉપર હાલ એકસો ને ત્રીસથી ચાલીસ વેરાયટી શાકભાજીની સિઝન છે, વાર વર્ષ દિવસમાં સિઝનવાર તૈયાર થાય છે. તો જે મિત્રોને દેશી શાકભાજીના બિયારણ તૈયાર કરું છું તેને માટે પણ સંપર્ક કરી શકે છે.
બરોબર, તો એ કેવી રીતે મેળવી શકે?
ટૂંકમાં મિત્રો આમ ગણો ને તો અમારા દેશી શાકભાજીના બિયારણમાં નાના નાના સેમ્પલ આપણે ઘર પૂરતો ક્યારો કરવા માટે, કિચન ગાર્ડન, ટેરેસ ગાર્ડન અથવા વાડોલિયામાં ક્યારો કરવા માટે, અથવા આપણે બાલ્કનીમાં થોડો ઘણો કુંડામાં કોઈ પ્લાન્ટ ઉગાડી અને તૈયાર શાકભાજી આપણે નેચરલ રીતે તૈયાર કરવું હોય તો અમે ઓલ ગુજરાત અથવા ભારતમાં કોઈ પણ જગ્યાએ કુરિયર દ્વારા અમે પાર્સલ અમારા પહોંચાડી દઈએ છીએ. જે મિત્રોને જોઈએ તે જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો. અને મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. એટલે એક મિત્રો કે આ લુપ્ત થતા દેશી બિયારણ છે કે આજે અત્યારે જીનેટિક અત્યારે બિયારણ હાઇબ્રિડ આવી ગયા છે, તે આપણા શરીરને ખૂબ નુકસાન કરે છે. તો આ દેશી બિયારણ આપણે કોઈ નુકસાન કરતા નથી અને ખાવામાં મીઠાશ અને સ્વાદિષ્ટ હોય છે. ટૂંકમાં મિત્રો જે મોટા શહેરોમાં અને સિટીમાં જે રહેતા લોકોને વાવેતર કરવું હોય તો તે ધાબા ઉપર કરી શકે અથવા તેની બાલ્કની છે બાલ્કનીમાં કરી શકે. એટલે તમે જુઓ કે નાના મોટી ગ્રો બેગ આવે છે અથવા આપણે વેસ્ટ ડોલું વીસ લીટરની દસ લીટરની ડોલું વેસ્ટ નીકળતી હોય તેમાં છે, અથવા કોઈ પણ ખૂણા ઉપર માટી થોડીક સંગ્રહ કરી એમાં છે, અથવા બેગ અલગ અલગ પ્રકારની ઘણી બધી આવે છે એમાં તમે વાવેતર કરી અને શરૂઆત કરી શકો છો. જાજુ નહીં, આપણે ઘર પૂરતુંથી ધાણી, મેથી, પાલક આવા નાના નાના છોડથી તો શરૂઆત કરો. એટલે એ બિયારણ જે સિટીવાળાને જોઈએ શહેરોવાળા માટે તો દેશી શાકભાજીના બિયારણ અમારી પાસે મળી જશે. જે આગળ મેં વિડીયોમાં નંબર આપ્યા છે તેમાં કોન્ટેક કરી અને મંગાવી શકો છો. હાલ અત્યારે અલગ અલગ ઘણા બધા શહેરોમાં ધાબા ઉપર ટેરેસ ગાર્ડન કરે છે અને શરૂઆત કરી દીધી અને સારી સફળતા મળી છે. એટલે તમે પણ ટેરેસ ગાર્ડન ઘર પૂરતો ક્યારો ટેરેસ ગાર્ડન ઘર પૂરતું શરૂઆત કરી દેજો કે શહેરોમાં અત્યારે શુદ્ધ શાકભાજી મળતા મળવા મુશ્કેલ છે, ટૂંકમાં કેમિકલવાળા જ મળતા હોય છે. તો આપણે કેમિકલ મુક્ત ઘર પૂરતું થોડું ઘણું શાકભાજી શરૂઆત કરવી.